નમસ્કાર દર્શક મિત્રો, સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગમાંથી હું કેતન મહેતા ફરીથી આવી ગયો છું મારી YouTube channel stop drop વોટરપ્રૂફિંગમાં. મિત્રો, આજે અમે આવ્યા છીએ રાજકોટથી ઓછામાં ઓછા સાઠથી પાસઠ કિલોમીટર દૂર, એટલે કે મોરબી શહેરમાં. મોરબી શહેરની અંદર એક સોસાયટીની અંદર જાણવા મળ્યું કે એમનું જે છત છે એ લીકેજ થઈ રહી છે. લીકેજ થવાના કારણે જે પાણી છે એ નીચે ઉતર્યું છે, સ્લેબની અંદર ઉતરી અને આખા સ્લેબની અંદર ફેલાઈ ચૂક્યું હતું અને એની અંદરથી ભેજ જાજો હોવાના કારણે, મકાન પડતર હોવાના કારણે એમાં ઉધઈની પ્રોબ્લેમ થઈ ચૂકી છે. ઉધઈની પ્રોબ્લેમ હોવાના કારણે મકાનનું ટોટલી જે ફર્નિચર છે એ ડેમેજ થઈ ગયું, એમ કહીએ કે ફેલ થઈ ગયું છે તો પણ ચાલે, કારણ કે અહીંયા આગળ ભેજ કેટલું નુકસાન કરે છે એના દ્રશ્યો આપની સ્ક્રીનની સામે આવી જ રહ્યા છે કે આપ જોઈ શકો છો કે આ ભેજ જે છે એ તમારી છત ઉપર તમે ચાઇના મોજેક કરાવી હોય, તમે લાદી કરાવી હોય કે કંઈ પણ ન કરાવી હોય ને તો પણ આ કેટલું નુકસાન કરે છે એ જુઓ. એટલા માટે જ અમે કહીએ છીએ કે વોટરપ્રૂફિંગ કરાવવું કમ્પલસરી છે. તમે ટાઇલ્સ ફિટ કરાવો, તમે અગાસી ઉપર પીપીસી પીસીસી કરાવો અથવા તો તમે ચાઇના મોજેક કરાવો, તમે કંઈ પણ વસ્તુનું ડિસિઝન લો એ પહેલાં વોટરપ્રૂફિંગ કરાવવું જરૂરી છે. ન કરાવો તો શું પ્રોબ્લેમ થાય છે એના દ્રશ્યો આપની સ્ક્રીનની સામે આવી જ રહ્યા છે. અહીંયા આગળ હું આપને બતાવવા જઈ રહ્યો છું કે મોરબી શહેરનો જે આ મકાન છે એની અંદર કઈ રીતની પ્રોબ્લેમ છે. આ એટલા માટે મિત્રો અમે વિડીયો આપની સામે લાવી છીએ કે આ એક અવેરનેસ લાવવા માટે કે વોટરપ્રૂફિંગ શું કામ કમ્પલસરી છે, શું કામ જરૂરી છે અને ન કરાવવાના કારણે શું પ્રોબ્લેમ થઈ શકે છે એ બતાવવા માટે જ હું આપની સામે આ તમામ વિડીયો લઈને આવું છું. તો ચાલો હું આપને બતાવી રહ્યો છું કે અહીંયા અગાસી ઉપર કઈ રીતનું લીકેજ છે. જુઓ, અહીંયા ટાઇલ્સ તૂટવાના કારણે અહીંયાથી જે ગેપ થઈ ગયા છે એ ગેપની અંદરથી પાણી એન્ટર થઈ અને નીચે સ્લેબની અંદર ઉતરી શકે છે. એ જ રીતના અહીંયા આગળથી આપ જોઈ શકો છો કે આ જે કોર્નર છે, આ કોર્નરના વાટા જે છે એ તમામ ઓપન થઈ ચૂક્યા છે, ત્યાંથી પણ ભેજ અંદર ઉતરી શકે છે. એવી જ રીતના અહીંયા આગળ આવી જાઉં, અહીંયા આગળ આપ જોઈ શકો છો કે આ પારાપેટની અંદર જે હેર ક્રેક ડેવલપ થઈ ગઈ છે, હેર ક્રેકના હિસાબે પણ કેટલું નુકસાન થઈ રહ્યું છે. એવી જ રીતના અહીંયા આગળ જે છજ્જાનો એરિયા છે, આ છજ્જાના એરિયાની અંદરથી પણ કઈ કઈ રીતનું લીકેજ થઈ રહ્યું છે એ દ્રશ્યો આપની સામે આવી જ રહ્યા છે. આ સાઈડથી આપ બતાવો, આ સાઈડથી જે આ જે છજ્જા, બારીના છજ્જા છે એ તમામ છજ્જાઓ ડેમેજ થઈ ચૂક્યા છે, જેના હિસાબે પાણી લીકેજ થઈ રહ્યું છે.
એવી જ રીતે અહીંયા આગળ આપ જુઓ કે આ જે લાદીનો ઓટો કરેલો છે, આ ઓટા કરવાના કારણે અહીંયા આગળ આપ જોઈ શકો છો કે કેટલો ગેપ, અહીંયાથી કેટલો ગેપ દેખાઈ રહ્યો છે. આ ગેપમાંથી પાણી કેટલા પ્રમાણમાં સ્લેબની અંદર જઈ શકે છે અને કેટલું નુકસાન કરી શકે છે, આ દ્રશ્યો આપની સામે જ આવી રહ્યા છે. એવી જ રીતના અહીંયા આગળ આપ જોઈ શકો છો કે આ જે એરિયા છે, આ એક રીતે વોશિંગ એરિયા પણ કહી શકાય છે. આ વોશિંગ એરિયાની અંદર પણ આપ જોઈ શકો છો કે પીસીસી જે કરેલું છે એ ડેમેજ થવાના કારણે અહીંયાથી પાણી લીક થઈ અને નીચે ઉતરી રહ્યું છે. એવી જ રીતના જે કોઈ બી વ્યક્તિએ અહીંયા જે ટાઇલ્સ કામ કર્યું છે એની બેદરકારી પણ આપને જોવા મળે છે કે અહીંયા આગળ જુઓ કેટલો ગેપ છોડવામાં આવ્યો છે. હવે મિત્રો સમજો કે અહીંથી પાણી જ્યારે આવશે તો આ ગેપની અંદર એન્ટર થઈ અને આ પાણી નીચે સ્લેબમાં ઉતરી શકે છે. આ સાઈડ પણ આપ એ રીતનું જોઈ શકો છો. અહીંયાથી જે ક્રેક છે એ જોઈ શકો છો, જોઈન્ટ જે છે એ બધા ઓપન છે. તેમજ અહીંયા આગળ જે દિવાલ છે એ દિવાલના આખા જે જોઈન્ટ છે એ ઓપન છે, આપની સામે આવી રહ્યા છે. આ દ્રશ્યો હું આપને બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું કે અહીંયા આગળથી આખી સળંગ ક્રેક જે છે આપ જોઈ શકો છો કેટલી ક્રેક નીચે સુધી ડેવલપ થઈ ચૂકી છે, જેના હિસાબે પાણીનો પ્રોબ્લેમ મકાનની અંદર આવી રહ્યો છે. અહીંયા આગળ પણ આપ જોઈ શકો છો કે ભેજના કારણે આ જે સ્લેબ છે, આ સ્લેબની અત્યારે કન્ડિશન કઈ પ્રકારની થઈ ચૂકી છે. એવી જ રીતના તમામ આ જે પારાપેટ છે, જે દિવાલો છે એની અંદર ક્યાંક ને ક્યાંક ક્રેક ડેવલપ થઈ ચૂકી છે. આ તમામ છતના દ્રશ્યો આપ જોઈ શકો છો. અહીંયા આગળ જે લાદીના વાટા છે એ એપોક્સી કરેલા છે, છતાં પણ અહીંયાથી ક્યાંક ને ક્યાંક તમામ વાટાઓ ઓપન થઈ ચૂક્યા છે. આ બિફોર વોટરપ્રૂફિંગના દ્રશ્યો આપની સામે આવી રહ્યા છે. તો જોયું મિત્રો, આ રીતની આ મોરબી જે આ બંગલો છે એ બંગલાની કન્ડિશન છે છતની. હવે અહીંયા આગળ અમે વોટરપ્રૂફિંગ શરૂ કરવા જઈ રહ્યા છીએ અને વોટરપ્રૂફિંગ કમ્પ્લીટ થયા પછી હું જેમ દર વખતે આપને મળું છું એવી રીતના આફ્ટર વોટરપ્રૂફિંગ પણ હું આપને તમામ આ છતના દ્રશ્યો લઈને આવીશ કે સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગ પહેલાં જ્યારે આવી એ પહેલાં આ છતની શું કન્ડિશન હતી અને હવે પછી જ્યારે આનું વોટરપ્રૂફિંગ કમ્પ્લીટ થશે પછી આ છતની કન્ડિશન કઈ રીતની છે, કઈ રીતના અહીંના ડ્રોપ છે એ સ્ટોપ થયા છે, આ તમામ દ્રશ્યો લઈને હવે હું આવીશ. ત્યાં સુધી તમારા મિત્ર કેતન મહેતાને આપ રજા આપો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જો તમારા પણ આડોશ પાડોશમાં કે ફ્રેન્ડ સર્કલમાં, મિત્ર સર્કલમાં, સગાવાલામાં કોઈ ભેજની સમસ્યાઓથી પીડિત છે અને એનો સ્લેબ આવી રીતના ડેમેજ થઈ રહ્યો છે તો મારો નંબર આપની સ્ક્રીન ઉપર નીચે આવી જ રહ્યો છે. અમને તાત્કાલિક સંપર્ક કરો. હું અને મારી ટીમ આપની છતની સુરક્ષા માટે પહોંચી જશું. તો મિત્રો, જ્યાં સુધી આ સાઇટની અગાસીનું જે વોટરપ્રૂફિંગ છે એ કમ્પ્લીટ ન થાય ત્યાં સુધી તમારા મિત્ર કેતન મહેતાને રજા આપો. મહાદેવ હર.